નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે ઓગણીસમો હપ્તો આવવાનો છે એ ક્યારે આવવાનો છે એના વિશે વાત કરશું. આપણા કયા ખેડૂત મિત્રોને ચાર હજાર રૂપિયા મળશે એ પણ આપણે સમજ. આ યોજનાના ઓગણીસમા હપ્તા માટે સરકારે અમુક નિયમોમાં પણ ફેરફાર કર્યો છે, આપણે એ પણ સમજશું. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂત મિત્રોને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે. વર્ષમાં ચાર મહિનાના અંતરે છ હજાર રૂપિયા મળે છે અને એ પણ સીધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. આપણા કરોડો ખેડૂત મિત્રોએ આ યોજનાનો લાભ લીધો છે અને આ યોજનાથી થોડો ઘણો ટેકો ખેડૂત મિત્રોને મળે છે. તો હવે આપણે વાત કરીએ કે આ પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા માટે સરકારે શું ફેરફાર કર્યા છે. તો મિત્રો, પહેલાં તો આપણે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે. જે ખેડૂત મિત્રોએ આ ડિસેમ્બર મહિના સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરેલું છે એ દરેક લોકોને ઓગણીસમો હપ્તો મળી જશે. જે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવે એ લોકોને હપ્તો ઓગણીસમો નહીં મળે. ખેડૂત નોંધણી જ્યારે કમ્પ્લીટ થશે ત્યારબાદ જ આ હપ્તો મળશે. વહેલી તકે ખેડૂત નોંધણી કરાવી લો અને જો આપ કોમેન્ટ કરશો તો આપણે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કઈ રીતે કરવું એનો પણ એક વિડીયો બનાવી દઈશું. તો હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. આપણા ઘણા બધા એટલે કે કરોડો ખેડૂત મિત્રો આ હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો સરકારશ્રી દ્વારા હજી સુધી આ ફિક્સ તારીખ ઓગણીસમા હપ્તા માટેની જાહેર કરવામાં આવેલી નથી, પરંતુ મીડિયા દ્વારા મળતી માહિતી અનુસાર આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીના પ્રથમ વીકમાં દરેક ખેડૂત મિત્રોના ખાતામાં જમા થઈ જશે. તો હવે આપણે વાત કરીએ કે કયા ખેડૂત મિત્રોને ચાર હજાર રૂપિયા જમા થશે. તો જે ખેડૂત મિત્રોને અઢારમો હપ્તો કોઈ પણ કારણોસર આવ્યો નથી એવા લોકોને એવા દરેક લોકોને અઢારમો અને ઓગણીસમો હપ્તો બંને પોતાના ખાતામાં જમા થઈ જશે. વિડીયો ઉપયોગી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં અને આપ જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.